દિલા જગદીશ લક્ષ્મણ. છે ને જમાવટે ચાર ચાર પાંચ પાંચ તો ખિસ્સા છે છોકરીની પાટલોના. અમે તારા જેવડા હતા, તૂટી ગયા ખાખી ચડ્ડા ધોરા બુસ્કટ પહેરી પહેરી. દિલા રિદ્ધિ કાનજીભાઈ રતનપર ત્ર્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા. આવી જા બેટા. રિદ્ધિ કાનજી ઢીલા. ધોરણ છ ના આ હતા પાંચ વિદ્યાર્થીઓ જેઓ એસી ટકાથી વધુ ગુણાંક મેળવી અને આપણા સમાજનું નામ રોશન કર્યું છે. તાળીઓથી આપણે એમને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અને સરપંચ શ્રી અમરાપર મહાદેવભાઈ પધારો મંચ ઉપર. હવે અહીંથી વારાફરતી રૂપેશભાઈ તમે જરાક જોતા જજો બે બે ચાર ચારમાં. હા, ધોરણ સાત ના વિદ્યાર્થીઓને આપણે સન્માનીએ. ધોરણ સાત, ધોરણ સાતમાં આ વખતે ગણેશ પરનો દબદબો છે. ઢીલા અમૃત શામજીભાઈ નેવ્યાસી પોઈન્ટ અઠ્યાસી ટકા. અમૃત શામજી ઢીલા, જલ્દી મંચ ઉપર આવી જશો. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા નંબર પર વરચન શ્રદ્ધા શામજી ગણેશ પર પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા. વરચન શ્રદ્ધા. ખડીરમાં યુટ્યુબર ઘણા છે, એ પ્રમાણે વિડીયોગ્રાફી ઓછી થાય છે. ભાઈ તમે તમારે ચડાવો ચેનલમાં સબસ્ક્રાઇબ, અમે કહી દેશું કરવાનું, પણ તમે યાર વિડીયો લગાવો. ચાવડા પ્રવીણ ડાયાભાઈ ગણેશ પર પંચ્યાસી ટકા. આ છે પહેલો, બીજો અને ત્રીજો નંબર. એકસો ને પંદર છે, એટલે તમ તારે બે બે ત્રણ ત્રણ ને દેતા હશો તો સુધી વાંધો નથી. એક એકમાં તમારે આટલી વાર ઊભા થવું પડશે, એટલે એકાદ વડીલ ઊભા થાય ને બે બે ચાર ચાર ને સન્માનતા રહેજો. હવે આપણે બાકીના ચાર ને એક સાથે બોલાવીએ છીએ. જે પહેલો, બીજો, ત્રીજો નંબર છે, એમના પછી જે બાકીના છે, દરેક ધોરણમાં જે બે હોય, ત્રણ હોય એમને, એમાંથી ઢીલા રશ્મિતા માદેવા ગણેશ પર, વરચંદ દયા મોહનભાઈ ગણેશ પર ત્ર્યાસી ટકા, ચાવડા હેતલ દયાભાઈ ગણેશ પર બ્યાસી ટકા અને આહિર આરતી સવજીભાઈ ધોળાવીરા બ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. દીકરા દીકરીઓને વિનંતી કે સન્માન વખતે કદાચ વડીલ તમારું નામ ન જાણતા હોય. આરોગ્ય વિભાગ સે કોલ હે રૂપેશભાઈ. તમારું સન્માન પત્રમાં દરેકમાં પોતાનું નામ લખેલું છે. કદાચ અહીં તમે મંચ ઉપર આવો અને તમારું સન્માન પત્ર જે શિલ્ડ છે એ નામ આડું અવળું થઈ જાય તો તમારા બાજુના મિત્ર પાસેથી તમારું નામ જોઈને બદલાવી લેજો. બાકી નામ દરેકનું વ્યક્તિગત છે. કદાચ અહીંયા વડીલ પાસેથી નામ આમ તેમ થઈ જાય તો. ધોરણ આઠ, ધોરણ આઠમાં આ વખતે પહેલા નંબર ઉપર નેવું ટકાથી વધુ, એકાણું ટકા વરચંદ દુર્ગા કરશનભાઈ અમરાપર. શ્રી ગોવિંદભાઈ, ગોવિંદ ગોવિંદ મામા, વાંધો નહીં, વેલજીભાઈ. વાહ. ધોરણ આઠ બીજા નંબર ઉપર નેવ્યાસી પોઈન્ટ જીરો છ પર્સન્ટેજ સાથે ચાવડા યશવી હરિભાઈ ગણેશ પર. યશવી હરિભાઈ ગણેશ પર નેવ્યાસી ટકા સાથે આ દીકરી છે, આઠમા ધોરણમાં બીજા નંબર ઉપર આવી છે. તાળીઓથી આપણે એને વધાવીએ. અને વરચંદ રામજી માદેવા ગણેશ પર સત્યાસી પોઈન્ટ અઠ્યાવીસ ટકા સાથે ત્રીજા નંબર ઉપર આવેલ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. હું શ્રી ગોવિંદ શેઠને વિનંતી કરીશ કે હવે પછીના ઇનામો આપવા માટે તેઓ મંચ ઉપર ઉપસ્થિત થશે. ધોરણ આઠના વિદ્યાર્થીઓ જેમણે એંસી ટકાથી વધુ મેળવેલ છે, વરચંદ આરાધના ગણેશ ગણેશ પર છ્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા, આહિર માહિર રમેશભાઈ કલ્યાણ પર છ્યાસી પોઈન્ટ સત્તર ટકા. આ બે એક સાથે આવશે મંચ ઉપર. વરચંદ આરાધના ગણેશ અને આહિર માહિર રમેશભાઈ. તાળીઓથી વધાવીએ. છ્યાસી પોઈન્ટ નેવ્યાસી અને છ્યાસી પોઈન્ટ સત્તર. ધોરણ આઠના એવા બીજા બે વિદ્યાર્થીઓ એટલે આહિર લક્ષ્મી જયરામભાઈ ગણેશ પર ચોર્યાસી ટકા અને ચાવડા કમલેશ ભીમાભાઈ ગણેશ પર ત્ર્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા. આ બે પણ એક સાથે આવી જાઓ મંચ ઉપર.
ભેગા રહો, પાછી કન્ફ્યુઝ થતા, અલગ અલગ છે ને એટલે બધું
સરસ મજાનો માહોલ છે અને આ વખતે રૂપેશભાઈએ પ્રારંભમાં વાત કરી એમ કે બહુ ટૂંકા ગાળામાં એકદમ પંદર વીસ દિવસના સમયમાં બધું કરી લીધું છે. ત્યારે દીકરીઓને વિનંતી કરી કે તમે પણ મજાની કંઈક કૃતિ તૈયાર કરો. દીકરીઓને વિનંતી કરી કે તમે પણ કંઈક તૈયારી કરો, એટલે એમણે ટૂંકા સમયમાં સરસ મજાની કૃતિ તૈયાર કરી છે. ત્યારે સૌથી પહેલા રણછોડ રંગીલા આવું સરસ મજાનું ગરબો નૃત્ય તૈયાર કર્યું છે. ગણેશ પર આહિર સમાજની દીકરીઓ છે એ તૈયાર હો તો ઝડપથી આવી જાય. સામેને સાઈડે આપણે બધા એમનું આ સરસ મજાનો સોંગ છે એ માણીએ.